PM આવાસ માટે 30,464 લાભાર્થીનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના ગરીબ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળે તે માટે ઘરે ઘરે જઈને ઓનલાઈન સર્વેની કામગીરી તલાટીઓને સોંપવામાં આવી હતી. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના 550 તલાટીઓ સર્વેની કામગીરીમાં જોતરાયા છે. પરંતુ ઘરે ઘરે જઈને લાભાર્થીના વીડિયો, ઘરનો ફોટો સહિતની માહિતી સ્થળ ઉપરથી અપલોડ કરવાની હોય છે, પરંતુ સર્વર ધીમું ચાલતું હોવાના કારણે ઘણો સમય પણ તલાટીઓનો વેડફાઈ ગયો હતો. આમ સર્વે દરમિયાન તલાટીઓએ ઘરે ઘરે ફરીને જિલ્લામાંથી કુલ 30,464 લાભાર્થીઓનું સર્વે કરીને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. આ તમામ લાભાર્થીઓના પુરાવાની સિસ્ટમ તપાસ કરશે અને બેંક એકાઉન્ટની માહિતી લેવામાં આવશે અને ત્યારબાદ PM આવાસનો લાભ લાભાર્થીઓના ખાતામાં આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે PM આવાસના સર્વે દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી તેમજ ડીઆરડીએના નિયામકે પણ સ્થળ તપાસ કરી લાભાર્થીઓના ઘરની મુલાકાત લીધી હતી. સર્વેમાં તલાટીઓએ ઓનલાઈન લાભાર્થીના ઘરનો photo, job card, Aadhaar card સહિતની માહિતી મેળવીને અપલોડ કરી હતી. જોકે ગ્રામ્ય વિસ્તારમાં સર્વરની સમસ્યાના કારણે પુરાવા અપલોડ કરવામાં 15થી લઈને 25 મિનિટ જેટલો સમય લાગ્યો હતો. આમ સર્વેની કામગીરી પૂર્ણ થતાં હવે આગળની કામગીરી કરવામાં આવશે. સવારે 10 કલાકે આ આંકડાકીય માહિતી મળી હતી.